દ્વારકામાં ચાર દિવસમાં ઓગણત્રીસ ઇંચ વરસાદ, પોરબંદરમાં ચાર દિવસમાં અઠ્યાવીસ ઇંચ વરસાદ, તો રાણાવાવમાં ચાર દિવસમાં ઓગણીસ ઇંચ વરસાદ વરસ્યો છે. ગીર સોમનાથમાં આબ ફાટ્યું છે. ગીરમાં મેઘ તાંડવથી નદીઓ બે કાંઠે. કોડીનાર નજીક વિઠ્ઠલપુર ગામેથી પસાર થતી સાંગાવાડી નદીમાં ઘોડાપુર આવ્યું છે. ગીર ગઢડાની મચ્છુંદરી નદી બની છે ગાંડીતુર. સાંગાવાડી નદીના પાણી વીસ ફૂટથી વધુ ઊંચા બ્રિજ પર ફરી વળે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. તો વિઠ્ઠલપુર ગામ નજીક બ્રિજ પર ફરી વળે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. તો ગીરમાં મેઘ તાંડવથી નદીઓ બે કાંઠે વહી રહી છે. પૂરની પરિસ્થિતિ, સાંગાવાડી નદીમાં ઘોડાપૂર છે. તો બીજી તરફ જનજીવન પણ ઠપ થયું છે. બીજી તરફ ગીર ગઢડાના હરમડિયામાં આબ ફાટ્યું છે. અનરાધાર વરસાદથી ગામ પાણી પાણી થયું છે. ગામના પાદરમાં કમરસમાં પાણી ભરાયા છે. તો નીચાણવાળા વિસ્તારના લોકોની મુશ્કેલી વધી છે. અનેક લોકોના ઘરમાં પાણી ઘૂસ્યું છે. ઘરમાં પાણી ઘૂસતા લોકોના હાલ બેહાલ, ઘર વખરી પાણીમાં ગરકાવ થઈ છે. કચ્છના અબડાસામાં વરસાદી માહોલ છે. નલિયા પંથકમાં ધોધમાર વરસાદ. તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો છે. સારો વરસાદ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. બીજી તરફ કચ્છની જો વાત કરવામાં આવે, કચ્છમાં પણ વરસાદી માહોલ છે. માંડવી, મુન્દ્રા, અબડાસા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. માંડવીના તગડી, મોટા ભાડિયા, બિદડા, પીપરી સહિતના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. તો મુન્દ્રાના ગ્રામ્ય વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ. અબડાસાના નલિયા સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. બીજી તરફ વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં સતત ભારે વરસાદના કારણે તાલુકામાંથી પસાર થતા તમામ નદી નાળાઓ તોફાની બન્યા છે. કપરાડાના સિલધા ગામના પટેલ ફળિયા નજીકથી વહેતી ચવેચા નદીમાં પાણીનો ધસમસતો પ્રવાહ પસાર થઈ રહ્યો છે. કોલક નદીને મળતી ચવેચા નદીના પાણી કોઝવે પર ફરી વળ્યા હતા. આથી સિલધા ગામના બરડા ફળિયા, કરજપાડા, નાયક ફળિયા જેવા નવથી વધુ ફળિયાઓ ગામથી સંપર્ક વિહોણા થયા હતા. નીચાણવાળા વિસ્તારના નાના પુલ કે કોઝવે પરથી પાણી ફરી વળતા વાહન વ્યવહારને અસર થઈ રહી છે. આથી બંને તરફ અનેક લોકો અટવાઈ ગયા છે. તો વલસાડ જિલ્લામાં ભારે વરસાદના કારણે જિલ્લામાંથી પસાર થતા જે લોકો છે પરેશાન થઈ રહ્યા છે. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર ટ્રાફિક જામ, ચાર કિલોમીટરથી લાંબી વાહનોની કતાર લાગી છે, જેના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. તો ન્યૂઝ એટીન નેટવર્કની વન ટ્રી પહેલમાં આપણી સાથે જોડાયા છે હિમાચલ પ્રદેશના સીએમ સુખવિન્દરસિંહ સુખુ.
कि हम एक एक पेड़ लगाकर जो हमारा हरित राज्य बनाने का सपना इकतीस मार्च दो हज़ार छब्बीस तक है, हमारे पर्यावरण को साफ रखने के लिए, स्वच्छ रखने के लिए, उसको उसके लिए मैं न्यूज़ अठारह की टीम को बहुत बहुत शुभकामनाएं देता हूं।
તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો News eighteen Gujarati. નમસ્કાર.
જળવાયુ પરિવર્તનનું જોખમ આપણા દરવાજે પહોંચી ગયું છે. હવે જરૂર છે એક મોટા ક્રાંતિકારી બદલાવની, અને આનો પ્રારંભ થશે એકસો ચાળીસ કરોડ ભારતીયોથી. આ ક્રાંતિ શરૂ થશે એક વૃક્ષથી. એક વૃક્ષ માનવતા માટે, એક વૃક્ષ આ ધરતી માતા માટે, એક વૃક્ષ આપણા ભવિષ્ય માટે. Project one tree, news eighteen નેટવર્કની એક મોટી પહેલ.
પ્રાઇસ.
દાવો છે. કૃષ્ણનગરી દ્વારકામાં આભમાંથી આફતનો ધોધ વહ્યા બાદ અહીં વરસાદ તો થંભી ગયો છે, પરંતુ મુશ્કેલીનો અંત નથી આવ્યો, કેમ કે વરસાદે તબાહી મચાવ્યાના ત્રણ દિવસ બાદ પણ અહીં પાણી નહીં ઓસરતા લોકો હવે કંટાળ્યા છે. દ્વારકામાં ત્રણ બત્તી ચોકથી રબારી ગેટ સુધીનો વિસ્તાર હજુ પાણીથી લથપથ છે અને અનેક restaurant, hotel, A T M, bank, travel ઓફિસો હજુ પણ પાણીમાં ગરકાવ છે. ઘૂંટણસમા પાણી ભરાયેલા હોવાથી લોકો પોતાના જ ઘરમાં પુરાયેલા છે. ઘરવખરી પણ ખૂટી પડતા લોકોને ભૂખ્યા રહેવાનો વારો આવ્યો. તો દ્વારકાના ભદ્રકાળી ચોક હજુ પણ પાણીથી ભરચક છે. આ વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. લોકોને પાણીમાંથી પસાર થવાની ફરજ પડી રહી છે. તો દ્વારકાના નાગેશ્વર વિસ્તારમાં ખાબકેલા ધોધમાર વરસાદથી મહાદેવ પર જળાભિષેક થયો. ખુદ મેઘરાજાએ ભગવાન ભોળાનાથને જળાભિષેક કર્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિર ગર્ભગૃહ સુધી વરસાદી પાણી પહોંચી ગયા. દ્વારકાના કલ્યાણપુરના પણ હાલ બેહાલ થયા. કલ્યાણપુર પંથકમાં ફરી મેઘરાજાએ પધરામણી કરતા ખેતરોમાં પાણી ભરાઈ ગયા. જામગઢકા ગામે મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા ખેડૂતો ચિંતાતુર થયા. મગફળી સહિતના પાક પર ઊભો થયો ખતરો.
વલસાડ જિલ્લાના તમામ તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ વરસ્યો હતો. સૌથી વધુ વરસાદ ઉમરગામ તાલુકામાં નોંધાયો. ઉમરગામ અને મહારાષ્ટ્રના બોર્ડર વિસ્તારમાં ભારે વરસાદના કારણે તાલુકામાંથી પસાર થતા તમામ નદી નાળાઓ અત્યારે તોફાની સ્વરૂપે વહી રહ્યા છે. ઉમરગામના સંચાણ નજીકથી વહેતી વારોલી નદી અત્યારે બંને કાંઠે વહી રહી છે. વારોલી નદી પર બનાવવામાં આવેલો ચેકડેમ ઓવરફ્લો થઈ રહ્યો છે. આથી નદીના પાણી ઉપરથી પસાર થઈ રહ્યા છે. વારોલી નદી કિનારાના વિસ્તાર અને મહારાષ્ટ્રના ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નદીમાં પાણીની ભરપૂર આવક થઈ રહી છે અને આવી જ રીતે ઉમરગામના અન્ય નદી નાળાઓ અત્યારે બંને કાંઠે વહી રહ્યા છે. ભારે વરસાદના કારણે ઉમરગામના કેટલાક વિસ્તારોમાં રસ્તા પર પાણી ભરાઈ ગયા હતા. વાહન ચાલકો અને રાહદારીઓએ પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો.
દ્વારકા અને જામનગર પંથકમાં વરસાદે માજા મૂકતા ખેડૂતોની ખુશીઓ છીનવાઈ ગઈ છે. ત્યારે કલ્યાણપુરના ખાખરડા ગામમાં ભારે વરસાદથી ગામ જાણે સમુદ્ર બની ગયું હોય. ગામના રસ્તાઓ તો ગાયબ જ થઈ ગયા છે. પાણીએ ગામમાં એવો કબજો જમાવી લીધો છે કે ગામની એક બજારમાં જળ કરફ્યુ જોવા મળી રહ્યો છે. એકલિયા હનુમાનજી મંદિર પાસેનું અમિયાણા તળાવ છલકાતા સીમ વિસ્તારના માર્ગો પર પાણી ફરી વળ્યા છે. ખેતરમાં કામ કરતા મજૂરો ફસાઈ જતા રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું. ટ્રેક્ટરની મદદથી ખેતરોમાંથી મજૂરોને બહાર કાઢવામાં આવ્યા. દ્વારકાના સલાયામાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી. ધમાકેદાર વરસાદથી રસ્તાઓ પર પાણી ફરી વળ્યા. હુસેની ચોક વિસ્તારના ફળિયામાં વરસાદી પાણી ભરાયા. સલાયામાં મુખ્ય રસ્તાઓ પાણીમાં ગરકાવ થયેલા જોવા મળ્યા. દ્વારકામાં ભારે વરસાદથી પૌરાણિક કકળાશ કુંડમાં નવા નીર આવ્યા છે. ભગવાન દ્વારકાધીશના બાળ સ્વરૂપને કુંડમાં સ્નાન કરાવાય છે. જીર્ણા એકાદશીના દિવસે કુંડમાં ભગવાનને સ્નાન કરાવવાની પરંપરા છે. ધોધમાર વરસાદના કારણે કુંડમાં પાણી ભરાયા છે. જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો જામનગરના જામજોધપુરના છે. જામજોધપુરમાં વરસાદે જમાવટ કરતા ગામની બજારો ટાપુ બની ચૂકી છે. બજારમાં પાણીનું પ્રચંડ રૂપ વહેતું થયું. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે બજારમાંથી પસાર થતા વાહનોના વ્હીલ ડૂબી જાય તેટલું પાણી વહી રહ્યું છે. તો જામનગરના નરમાણા ગામમાં પણ ધુઆધાર વરસાદ પડ્યો છે.
ગીર સોમનાથમાં બે કલાકમાં ચાર ઇંચ વરસાદથી જળબંબાકાર. તંત્રએ કર્યું બુદ્ધિનું પ્રદર્શન, પાણી ઉલેચવા જેસીબી ભાડે લાવ્યા.
તમારી જિંદગીમાં કદાચ પહેલીવાર તમે આ દ્રશ્યો જોઈ રહ્યા હશો. મેઘરાજાની તોફાની બેટિંગ સામે સૌ કોઈ લાચાર છે. દ્રશ્યો વેરાવળના છે, જ્યાં વરસાદી પાણીને ઉલેચવા માટે બે જેસીબી કામે લગાડ્યા. માટી અને પથ્થરો હટાવવા માટે જેસીબીના સુપડા કામ લાગે એ તો આપણને સૌને ખબર છે, પરંતુ અહીંયા તો જેસીબીના સુપડાથી સોસાયટીમાં ભરાયેલું પાણી ખાલી કરાઈ રહ્યું છે. વેરાવળમાં એક ખાનગી કંપનીની